આ તાના કહેવાય ને, તાના મારે.
હા.
Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે પાંચ. નિકેશ આવી ગયા છે અને આરામ કરે છે. નિશુ રમી રહ્યો છે અને મમ્મી અત્યારે મુઠિયા માટે લસણ, આદુ એ બધું મતલબ કચરી રવા, અને હું છે ને દૂધી છીણતી હતી. અને હમણાં આવી હતી રચિતા, તો અમને મળીને ગઈ છે. તો એની જે ક્લિપ મેં લીધી હતી આના પછી તમને જોવા મળશે. તો બસ કંઈ નહીં, જોજો કેવું લાગે છે કેવું નહીં એ કમેન્ટ કરજો. અને રચિતા અત્યારે પાછી આવી છે નિકેશને સરપ્રાઈઝ આપવા માટે, તો તમે જુઓ.
Happy birthday to you.
હેનું હેનું તારા રોજ હેપી બર્થડે હોય.
Happy birthday નિકેશભાઈ.
Thank you.
કેમ નહીં આવી તબિયત? કેમ, શું થયું?
Weakness weakness.
ઓહો, બહુ વીકનેસ થઈ ગઈ છે.
તાવ આવ્યો છે. આ જો.
મારા ફોનનો કેમેરો પહેલા
Happy birthday. ક્યાં જઈને આવી? શું લઈ?
કે ક્યાં જઈને આવી?
મારા માટે કશું લઈને આવી?
હાવ રચિતા,
પકોડી
પકોડી પકોડી. તો રચિતા આવી. મેં હજુ બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, બટ પછી મેં કીધું લાવો ક્લિપ લઈ લઈએ. હે,
પકોડી ખાવા. પણ મેં આજે મારા ઘરે સરપ્રાઈઝ આપી.
પકોડી ખાવા છે કે વહેલાલથી અહીં આવી? પકોડી ખાવા છે કે વહેલાલથી અહીં આવી? તો
સ્પેશિયલ નિશુ મળવાઈ અને
ઓહો હો, તો રહેવા ક્યારે આવવાનું છે તું?
સોમ મંગળ.
નક્કી નહીં પણ હજુ, હે ને?
ના, સોમ કા તો ના, ફાઇનલ તો નહીં કે હું ક્યારે આવીશ, પણ નક્કી નહીં.
ઓકે,
ના, એ આવું.
ના આવે તો ભાઈ આવી બને તારી. તો અત્યારે અમે લોકો દહીંપુરી કરાય છે, પાણીપુરી ખાઈ લીધી છે, હે ને? અને અમને અહીંયાની દહીંપુરી બહુ જ ભાવે છે.
એમ નહીં, એમ નહીં. તમે આજે હું એકદમ ઘરે તો તમે કેટલા હેપી થઈ ગયા નહીં?
હેપી તો થઈ જ ને. લે,
હજી પહેલું દિન તો કહી દીધું.
કહી દીધું એ તો તે કહી દીધું એટલે તને પેટમાં ક્યાં ટક વાત કઈ. Heavy driver, heavy driver. Side light તો બંધ કરો મારી બેન. હમ
વો દિન ભી ક્યા દિન ધ.
હા હા હા, હવે ભૂલી જવાના. શું ક્યારે?
પાછા ચાલુ થશે જબ મેં રહેને આઉંગી તબ.
ચલો જોઈએ.
પડદા નહીં,
તો કેવું લાગ્યું રચિતા આવી તો?
સારું લાગે
માઉ.
આ હા, આ પ્રેમ છે.
હા, આ પ્રેમ છે સાહેબ.
કે રોકાવા રોકાવાય
લઈને આયા કશું?
ના,
તો તો કેમ
ઘેર જવાય. સ્પેશિયલ મળવાય એવું નહીં કહેતા કે સ્પેશિયલ મળવાય.
અને આ જો
સ્પેશિયલ કઈ નહીં આવી, કંઈક લેવા આવી હશે.
સ્પેશિયલ નહીં આવી,
આ એકલા આવી. હા, ના જોયું.
સ્કિનના ડોક્ટર પાસે ગઈ હતી એટલે આવી.
હા, એટલા આવી.
પણ તમને મળવા માટે સ્પેશિયલ
કેમ આવી?
હા, એ વાત સાચી.
શું રિક્ષા લઈને
તમ
ઉડકી આવી કે તે
ઉડીને પરી હું મેં
ત્યાંથી રિક્ષા જ આવે એટલે મેં રિક્ષા લઈને શું આવે?
તે તાલી તેરી મુછ કાલી.
એક્ટિવા લેકે આઈ ગટર કે નાલે.
તેરી ગટર.
હા, તો કંઈ નહીં, હું હવે છે ને દૂધી છીણી લઈશ ફટાફટ. બહુ વધારે ટાઈમ વેસ્ટ નહીં કરવો, ફટાફટ બનાવવાનું છે. ચલ બાય, મળીએ.
Bye bye, Tata.
આ જાઓ.
બોલો.
સો ગાઈઝ, અત્યારે હું આવી ગયો છું ઘરે, ઓફિસથી વહેલો વહેલો આવી ગયો છું.
ક્યારના આવી ગયા હતા નિકેશ?
યસ, પણ મેં વ્લોગ આજે નથી લીધો, એટલે આજે એવું વિચાર્યું કે ખુશીના વ્લોગમાં આવી જઈશું આજે.
તમે નથી લીધો, બટ મારામાં આ તમે મારા વ્લોગમાં તમે આવી ગયા હતા, કેમ કે રચિતા આવી ત્યારે મેં વ્લોગ લઈ લીધો હતો.
ઓકે, ના એટલે મેં મારો વ્લોગ નથી, મેં મેં
તો બાય the way, હું આજે કેવી લાગુ છું કમેન્ટ કરજો. આ નવી ટી શર્ટ છે, એ મને નેન્સીએ ગિફ્ટ કરી હતી.
હું બોલું હવે?
તો મને કમેન્ટ કરજો હું કેવી લાગુ છું. મારા વ્લોગમાં મારું જ ચાલશે, તમારા વ્લોગમાં બી મારું જ ચાલે.
મસ્ત મસ્ત. હા, એટલે તારું જ ચાલે છે ને એમ બી.
બાય the way, સવારે વ્લોગ લીધો હોત ને તો વ્લોગ આમ કહેવાય ને મિલિયનો ઉપર પહોંચી જતો. આજનો જ વ્લોગ, કેમ કે આજે નિકેશ મારે થઈ ગઈ હતી ફાઇટ, એ બી હાઈ ફાઈ વાળી, ઢીશુમ ઢીશુમ.
હા, હાઈ ફાઈ વાળી. સો કઈ નહીં, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ બર્થડેમાં. સો જોતા રહો કોની બર્થડેમાં જઈ રહ્યા છીએ.
યસ, મારી ફ્રેન્ડનો બર્થડે છે. મારી ફ્રેન્ડ છે, તમે આજે કદાચ શાયદ ફર્સ્ટ ટાઈમ નહીં નહીં સેકન્ડ ટાઈમ જોશો.
યસ.
તો કંઈ નહીં, જુઓ.
અલી બહુ ઉતાવળ લાગે તને.
મમ્મી નીચેથી ઉપર ના આવી ગયા એમ.
અરે ના આવો, પણ આવશે તો શું છે, બે સીડી ઉપર ચડી જવાનું.
અલ્યા યાર, મમ્મી નિશુન મમ્મી નિશુન લાઈન ઉપર નહીં આવતા ના. તો અત્યારે અમે લોકો નીકળી ગયા છે. નિશલું બાવલું નીચે રમતું હતું અને નિશુને મારે મેચિંગ થઈ ગયું, હે ને નિશુ?
ક્યાં મેચિંગ છે?
તો મેચિંગ જ છે ને, વિડીયોમાં જુઓ.
મારે બી મેચિંગ જ છે, પણ લાઈટ કલર.
હા, એટલે લાઈટ ડાર્ક જ છે બધાના, પણ સૌથી મસ્ત મારો લાગે છે.
તારી તો વાત ના થાય ને ભાઈ બંધ, તારી વાત ના થાય.
હા હા હા, વાત તો ના થાય ને, મારી વાત થતી હશે. હું કોણ છું એ તો જુઓ, નિશિમની મમ્મી છું. નિશો મસગલું ધગલું બગડું. નિશુની આંખો કેવી ફેરવામાં, tick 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 tick. નિશિવ, આપણે આપણા નાનપણના એકાદો ફોટો આપણને મળી જાય ને તો આપણે કેટલા ખુશ ખુશ થઈ જાય. નિશિવ મોટો થશે તો નિશિવને તો આખી એની કહેવાય ને મૂવી મળી જશે એમ. ડેલી રૂટીન, ડેલી એ શું કરતો હતો, શું નહીં, બધું જ.
યસ, મારી જોડે નાનપણનો મારો એક ફોટો બી નથી.
નહીં લો, તમારી મમ્મીએ તેર હજાર રૂપિયાની ખર્ચા હોય. આજે મારે નિકેશનો જોરદાર ઝઘડો થયો છે, પણ ઠીક હવે કંઈ કહેવા જેવું નહીં. તો બસ કંઈ નહીં, અમે લોકો જઈ રહ્યા છે કેફે પર. એ મારા ફ્રેન્ડ એ લોકો છે, એ લોકો પણ નીકળી ગયા છે, તો કંઈ નહીં, જોઈએ.
ગુંડો
નિશુ બેટો, નિશુ તો ખબર જ નહીં ક્યાં જઈ રહ્યા છે, શું કરી રહ્યા છે મારી જોડે.
હાય,
નહીં નિશુ? તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે કેફે ઉપર.
એના ખાલી ઘરે જ કચકચ હોય, બહાર નીકળ્યા પછી કઈ ના હોય.
બહાર નીકળે ને એટલે કશું ના થાય. તો અમે આ કેફે ઉપર આવ્યા છે, the coffee club. Nishu, કેટલા બધા બબલ્સ આવ્યા બેટુ? કરો તો ચાલુ. યે નિશુ, સ્માઈલ તો કર દે બેટા.
વિચારે છે એ એ નહીં નહીં નહીં. નિશિવ, નિશિવને તો ખબર નહીં ક્યાં ધ્યાન જતું રહ્યું. આ બાજુ પાછળ ઉડે છે ને એમાં ધ્યાન છે. નિશુ બેટું, જો જો, મને આખી ગોળ ફેરવી. No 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 no, okay okay, નહીં.
હા, ના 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 ના.
Happy birthday to you, happy birthday to
Hello,
Happy birthday કે.
you.
thank you.
Nishu, happy birthday કર દે માસીન, માસીન હેપી બર્થડે કર દે બેટું.
તાર દુપટ્ટો લઈ લઉં? તાર દુપટ્ટો લઈ લઉં?
લાવ લાવ. સો ગાઈઝ, અમે લોકો બર્થડે પાર્ટીમાંથી આવી ગયા હતા, જમવા માટે બી નહોતા ગયા because Nishu નહોતો રહેતો. અને પછી અમે લોકો ઘરે આવ્યા, ઘરે આવીને થોડું ઘણું જમ્યું અને નિશુ ફાઇનલી સૂઈ ગયો છે.
હાસ થાય, હાસ થઈ ગયો.
હા, થોડી વાર કેટલી મહેનત પછી સૂતો છે. અત્યારે કેટલા વાગ્યા છે ફોનમાં જોવો તો?
યસ, દસ આડત્રીસ.
દસ અને આડત્રીસ થઈ છે, જસ્ટ એ સૂતો છે. અને પહેલાં કરતાં એને બેટર છે. આજે તો મેં અજમા, લસણ અને કપૂરની પોટલી કરીને એના ગળે બાંધી દીધી છે કે શ્વાસમાં જાય તો એને સારું લાગે. અને હેપી હેપી.
પોટલી રેડી મેં કરી હતી.
હા હા, સિલાઈ નિકેશે કરી હતી એની, બટ વ્લોગ નહોતો લીધો because હું નિશુને લઈને નીચે ગઈ હતી મામાના ત્યાં. અને આજે નાઇટમાં જ મારા હંડ્રેડ કે થઈ જશે.
એટલા જ ઉજાગરો કરવાનો છે ને.
ના, હવે એવું કંઈ નથી,
તો એક્સાઇટમેન્ટ હશે ને, હંડ્રેડ કે ક્યારે થાય, હું સ્ટોરી મૂકું ને.
એવું નથી. હા, સ્ટોરી મૂકવાનું એક્સાઇટમેન્ટ નથી, બટ મારી ચેનલમાં હંડ્રેડ કે જોવાનું એક્સાઇટમેન્ટ હંડ્રેડ પર્સન્ટ છે.
હા,
કદાચ હું જાગીશ જાગીશ એના માટે, કેમ કે અરે યાર, ઓબ્વિયસ કેટલી મહેનત પર છે. અને એ પણ મેં અત્યારે બધી મારા જૂના વ્લોગ્સ, જૂના વિડીયોઝ જોયા, તો નવ મહિનાથી હું વિડીયોઝ બનાવું છું. એમાં તમે રિમોટ લઈને અવાજ ના કરો, મારું માઇન્ડ ડાયવર્ટ થઈ જાય છે.
સોરી.
તો નવ મહિનાથી નવ મહિના પહેલાંથી મેં વિડીયોઝ સ્ટાર્ટ કર્યા હતા, બરાબર? અને રેગ્યુલર વિડીયો મેં છ મહિનાથી regular video daily routine start કર્યું હતું. તો મને એવું લાગે છે કે બહુ જલ્દી અને બહુ સારું થયું છે મારી જોડે, મારી મહેનત મજરે આવી છે. કેમ કે એ વખતે જ્યારે વ્લોગ હું લેતી હતી અને રાત્રે વિડીયો એડિટ કરતી હતી, મને નહોતું આવડતું વિડીયો એડિટ કરતા.
અને એ વખતે એડિટિંગમાં બી બહુ ટાઈમ જતો અત્યારે.
હા, એડિટિંગમાં બહુ જ ટાઈમ જતો because મને નહોતું આવડતું કે ના મને કોઈએ શીખવાડ્યું છે. એ વસ્તુનો મને આજે પણ આમ પ્રાઉડ ફીલ થાય છે કે હું મારું જે મતલબ મેં જે જે પણ કંઈ કર્યું, હંડ્રેડ કે છે ને, એ મારા પોતાની મહેનતથી છે એમ. કે એવું નહીં કે ભાઈ તું મને આ શીખવાડ ને, ભાઈ તું મને આ શીખવાડ, ના, બધું મેં જાતે જ કર્યું, યુટ્યુબમાં જોયું આ તે.
આ જાતે જ.
અને તમે બધા આજે કમેન્ટ કરજો વ્લોગ જોવો એટલે કે તમે મારી જર્ની લાઈક ટિકટોકથી લઈને ઇન્સ્ટાગ્રામ અને ઇન્સ્ટાગ્રામથી લઈને યુટ્યુબ પર હું શેના માટે આવી એનું રીઝન તમારે બધાને જાણવું હોય તો હું ટિકટોક ટુ ઇન્સ્ટાગ્રામ, ઇન્સ્ટાગ્રામથી યુટ્યુબ એની આખી જર્ની તમારી સાથે શેર કરીશ.
યુટ્યુબ.
કોના કોના કેવા કેવા બોલ સાંભળીને ટિકટોક પછી હું ઇન્સ્ટાગ્રામમાં આવી અને ઇન્સ્ટાગ્રામ પછી હું યુટ્યુબમાં આવી.
અને આ બધું બી લોકોના ઇન્સ્પિરેશન લઈને લઈને જ કર્યું છે બધું.
હા, લોકોના ઇન્સ્પિરેશન, લોકોની જે તાના કહેવાય ને, તાના મારે, એ બધા તાના સાંભળી સાંભળીને, એને શું કહેવાય, તાના, મેણા, મેણા સાંભળી સાંભળીને હું યુટ્યુબ સુધી આવી.
હા, મેં
અને એ બધા લોકોને હું thanks કહીશ જે મારા દુશ્મનો છે, જે લોકોએ મને બહુ જ મેણા માર્યા છે કે યાર આમ તેમ ફલાણું ઢીકણું, એ બધું હું એ જર્નીમાં શેર કરીશ. અગર તમને લોકોને જોવું હોય તો તમે બધા કમેન્ટ કરી દેજો. બધાનું મતલબ બહુ કહેવાય ને બિગ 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 વાળું યસ હશે ને તો પછી હું એ આવતીકાલે આ પરમ દિવસે શેર કરીશ, બટ આ વીકમાં હું શેર કરી દઈશ. તો બીજું તો શું કહું તમારે તમને હું બીજું શું, આજે તો નિકેશે વ્લોગ નથી બનાવ્યો. કેમ નહીં બનાવ્યો? કેમ કે આજે
યસ, એટલે તો તમારા વ્લોગમાં છીએ અમે આજે. અમારો વ્લોગ નથી આવવાનો કાલે એટલે.
નહીં તો તમે મારા વ્લોગમાં ના આવો એમ ને.
ના, એવું નહીં, એટલે આવીએ. એટલે શું કહેવાય?
બટ આજે નિકેશ પણ બિઝી હતા.
યસ.
અને સૌથી પહેલું બિઝી, પહેલાં કેમ બિઝી હતા? કેમ કે મારા જોડે એમણે ઝઘડો કર્યો.
હમ
ફરી બિઝી હતા કેમ કે કામે ગયા.
હમ
થર્ડ ટાઈમ બિઝી હતા કેમ કે ઘરે આવી અને નિશુને રાખ્યો.
હમ
ચોથી વખતના બિઝી હતા, આજે તેમણે ટીવી નથી જોયું, નથી મોબાઈલ મંત્ર્યો, નથી કોઈ ગેમ રમ્યા, નથી ઠીકથી જમ્યું.
છેલ્લા અઠવાડિયા દસ દિવસથી.
અઠવાડિયા દસ દિવસથી તો નહીં, બટ ત્રણ ચાર દિવસથી તો હું પણ માનું છું. હું બધાને એવું કહીશ કે જે પણ મતલબ ન્યૂ પેરેન્ટ્સ છે તો હરેક વસ્તુમાં નાના બાળક માટે થઈને હરેક વસ્તુમાં ખાલી મમ્મીનો હાથ હોવો એવું જરૂરી નથી. પપ્પા બનો તો પપ્પાની થોડી જવાબદારી નિભાવો.
એટલી જ ફરજ જેટલી મમ્મીની આવે છે એટલી જ ફરજ પપ્પાની બી આવે.
કેમ કે જો સાંજ પડે ને એટલે કોઈ બી મધર હોય, ન્યૂ ન્યૂ મોમ હોય કાં પછી કહેવાય ને મારા જેટલા બી બચ્ચા થઈ ગયા હોય ને, મારી મમ્મીની બી વાત હોય તો છે ને તમારે થોડી ઘણી હેલ્પ કરવી જોઈએ. જે પણ મેન છે, જે લોકો મારા વિડીયોઝ જોવે છે એ લોકો માટે સ્પેશિયલી કે નિકેશ પણ ઘરે આવે ને, ઘરે આવી પછી એવું નહીં કે ભાઈ તું શું કરતી હતી આખો દિવસ, આવો વર્ડ્સ એમણે આજ સુધીમાં ક્યારેય યુઝ નથી કર્યો. અને નિશુને પૂરેપૂરું ધ્યાન રાખે, નિશુને સાચવે. ઇવન રાત્રે બી અગર નિશુ જાગતું હોય ને તો એ જાગે છે. ઘણી વખત એવું થાય છે કે નથી ઉઠી શકતા because A full day કામ પર હોય એટલા માટે, બટ તો પણ એ બહુ બધું ધ્યાન આપે છે. એટલે હું બધાને એવું જ કહીશ કે બધા જે લોકો મારા બ્લોગ જોવે છે તો એ થોડું ઘણું એ પણ શીખે, બરાબર? તમે ચલો વાઈફ માટે એવું નહીં કહેતા કે ભાઈ તમારી વાઈફ આમ કરે છે તમે એની પાછળ તમે એની પાછળ બધું કરો, બટ નાનું બાઉ છે ને બંનેની જવાબદારી છે, તો તમારે એ પણ કરવું જોઈએ.
છોકરા માટે છે. હમ.
હું ખબર નહીં કયા કયા વેથી કયા વેમાં આવી ગઈ.
બટ બટ કંઈ નહીં, તો ફટાફટ તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને બસ આવું ને આવું.
હા.
બીજું તો શું કહું, હંડ્રેડ કે થયા છે, વન મિલિયન સુધી પહોંચે તમારા બધાના પ્રેમથી, તો એનો પણ હું વેઇટ કરું છું. શું કહેવું તમારું?
યસ,
તમે કેટલા એક્સાઇટેડ છો?
હું બી એક્સાઇટેડ છું, કદાચ મારે કાલે ટેન કે થઈ જાય. <laughs>
અમે તો અપનોને લૂંટા. બટ કંઈ નહીં, એ બી સારું છે.
યસ,
એમ એમને પણ ખુશી થશે.
વન મંથમાં ટેન કે થાય.
મારા મારે છે ને બહુ લેટ થઈ છે, એમને થોડી જલ્દી થશે, થોડું ધ્યાન આપશે તો.
શું શું લેટ થઈ?
હંડ્રેડ કેની ખુશી થોડું ધ્યાન આપશે તો.
હમ પણ ખુશીની ક્યાં જ લેવા જવાની, ખુશી તો મારા જોડે જ છે બાજુમાં.
સો બસ, કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.